Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસમાં આપણે એ જોવા માંગીએ છીએ કે ઇવેન્ટ્સ શું છે. હવે JavaScript ની અંદર ઇવેન્ટ્સ બહુ અગત્યનો પોઈન્ટ છે. એની પહેલાં આપણે થિયરી જોઈએ. જો હવે ઇવેન્ટ હેન્ડલિંગ વિશે જોઈએ, પહેલાંમાં પહેલો ક્વેશ્ચન થાય ઇવેન્ટ એટલે શું? તો જો ઇવેન્ટ જે છે એને કહેવામાં આવે છે કે an event is some action occurring inside the browser. જે આપણું વેબ બ્રાઉઝર છે એની અંદર કંઈ પણ બાબત થાય છે, કોઈ પણ એક્શન થાય છે, જેમ કે ક્લિક છે કે ડબલ ક્લિક છે કે માઉસ ફેરવવામાં આવે આ રીતે, વિન્ડોને નાની કરીએ, વિન્ડોને મોટી કરીએ કે વિન્ડોને મિનિમાઇઝ કરીએ, મેક્સિમાઇઝ કરીએ, એવી ઘણી બધી ઇવેન્ટ છે. તો એ બધી એક્શનને ઇવેન્ટ કહેવામાં આવે છે અને દરેક વખતે આપણે કંઈક કરી શકીએ છીએ. ધારો કે ક્લિક થાય ત્યારે આપણે કંઈક કરવાની જરૂર પડે છે અને જે કંઈક કરવાની બાબત છે એ એક ફંક્શનમાં લખીએ છીએ કે જેને આપણે હેન્ડલર કહીએ છીએ, ઇવેન્ટ હેન્ડલર. તો અહીંયા આપણે જોઈએ કે એ ઇવેન્ટ હેન્ડલર આપણે આ રીતે લખવાની જરૂર પડે છે, પણ આપણે યાદ રાખવાનું છે કે એ ઇવેન્ટ હેન્ડલર ઓલવેઝ આપણે લોઅર કેસની અંદર જ લખવાનું છે. એટલે આપણે આ રીતે લખીશું. આપણે એવું જોયું હતું કે પી નામના જે ટેગ છે એ ટેગની ઉપર ક્લિક થાય ત્યારે તો આપણે આ રીતે લખીશું પી ટેગ ઓન ક્લિક અને પછી જે વસ્તુ આપણે કરવી હોય એ અહીંયા આપણે લખી શકીએ. ધારો કે એલર્ટ બોક્સ જોઈતું હોય તો એ આપણે ડાયરેક્ટ JavaScript પણ લખી શકીએ અથવા તો આપણે કોઈ ફંક્શન કોલ કરાવી શકીએ અને એ ફંક્શન પછી આખું વર્ક થાય જ્યારે આની પર ક્લિક થયું. તો આપણે આ ઓન અને ક્લિક યાદ રાખવાનું છે કે ઓન અને ક્લિકની વચ્ચે જગ્યા પણ નથી આપવાની અને ઓન અને ક્લિકમાંનો કોઈ પણ કેરેક્ટર છે એ આપણે કેપિટલ નથી કરવાનો, આખું આપણે આ રીતે સ્મોલમાં જ લખવાનું છે. જેમ આપણે જોઈએ JavaScript એ કેસ સેન્સિટિવ language છે. આપણે ઓલરેડી એનસીસીની અંદર શીખી ગયા છે વેરિયેબલના રૂલ વિશે કે આમાં સ્પેસ, સ્પેશિયલ કેરેક્ટર વગેરે આપણે નથી આપી શકતા. તો એ બધી બાબતો આપણે યાદ રાખવાની જરૂર છે. આ ઇવેન્ટ હેન્ડલિંગનું સામાન્ય થિયરી થઈ કે કંઈ પણ એક્શન થાય છે એને આપણે ઇવેન્ટ કહીએ છીએ અને એની માટે જે ફંક્શન લખીએ છીએ એને આપણે ઇવેન્ટ હેન્ડલર કહીએ છીએ અને એને આપણે ઓલવેઝ લોઅર કેસની અંદર લખવાનું. તો હવે આપણે એનું એક એક્ઝામ્પલ જોઈએ કે જેથી તમને વધારે ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે ઇવેન્ટ લખીએ છીએ. ઇવેન્ટ માટેનું જે એક્ઝામ્પલ છે એ અહીંયા આપણે જોઈએ તો સાત નંબરનું એક્ઝામ્પલ છે. તો સાત નંબરનું એક્ઝામ્પલ આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એડિટ વિથ નોટપેડ કરીશું એટલે આપણને અહીંયા જોવા મળશે કે આ રીતનું અહીંયા એક્ઝામ્પલ આપણે તૈયાર કરેલું છે કે જે JavaScript ઇવેન્ટ્સ માટેનું છે. આની અંદર જોશો તો આપણે પહેલાં બોડી પાર્ટને સમજીએ. બોડીની અંદર અહીંયા આપણે પહેલી ઇવેન્ટ લખી છે ઓન લોડ.
હવે જ્યારે પણ આખું પેજ લોડ થાય ત્યારે આપણે જે પણ કંઈ કરવું હોય તે આપણે ઓન લોડની અંદર લખીશું. એટલે અહીંયા આપણે ચાર ફંક્શન લખેલા છે. ફંક્શન પહેલું ફંક્શન એટલે કે આ પહેલું પ્રોગ્રામ છે, આ બીજો પ્રોગ્રામ છે, આ ત્રીજો પ્રોગ્રામ અને આ ચોથો પ્રોગ્રામ છે. એવા ચાર પ્રોગ્રામ લખેલા છે, function one, function two, function three અને ફંક્શન ફોર. તો હવે આ જે ચાર ફંક્શન છે એ અહીંયા આપણે અલગ અલગ રીતે એને ચાલુ કરીએ છીએ. તો પહેલું જે ફંક્શન છે એ ઓન લોડની અંદર ચાલુ થાય છે કે જ્યારે પણ આ પેજ જે છે એ પેજ બ્રાઉઝરની અંદર લોડ થશે ત્યારે આપમેળે ફંક્શન વન ચાલુ થઈ જશે. ત્યાર પછી અહીંયા આપણે એચ વનની ઉપર બધી ઇવેન્ટ લખી છે ખરી, પણ એ ઇવેન્ટ આપણે કોઈ ફંક્શન નથી કોલ કરાયું, પણ આપણે ડાયરેક્ટલી JavaScript આપણે અહીંયા લખી દીધી છે કે ઓન માઉસ ઓવર, એટલે કે જ્યારે એચ વનની ઉપર માઉસ જાય, આ માઉસ ઓવર થાય એટલે કોઈ પણ કીની ઉપર, જેમ ત્યાં અત્યારે મારું માઉસ છે આ ફન વન એવું શબ્દની ઉપર ફરી રહ્યું છે, તો એ માઉસ ઓવર કહેવાય. તો એવા માઉસ ઓવર થાય ત્યારે આપણે એનો કલર બ્લુ કરવા માંગીએ છીએ. માઉસ આઉટ થાય ત્યારે પછી એનો કલર છે આપણે પાછો બ્લેક કરી દેવા માંગીએ છીએ. માઉસ ડાઉન થાય ત્યારે એનો કલર આપણે રેડ કરી દેવા. તો આ રીતે પણ આપણે બધી ઇવેન્ટ લખી શકીએ. એટલે આ ત્રણ બીજી ઇવેન્ટ છે. એ જ રીતે બીજી જે ઇવેન્ટ છે એ આપણે ઇનપુટ ટાઈપ બટન પર લખેલી છે. બટનની ઉપર આપણે ઓલરેડી આ જોઈ ચૂક્યા છે કે ઓન ક્લિક, ઓન ક્લિક થાય ત્યારે આપણે ફંક્શન ટુને બોલાવવું છે. ખાલી એ બટનની ઉપર કર્સર આવે, ઓન માઉસ ઓવર થાય ત્યારે આપણે ફંક્શન થ્રી કોલ કરાવવું છે અને જ્યારે માઉસ આઉટ થાય ત્યારે આપણે ફંક્શન ફોર કોલ કરાવવું છે. તો આ રીતે આપણે અલગ અલગ ફંક્શન કોલ કરાય છે. અને અહીંયા આપણે એક પી ટેગ જોઈ શકીએ છીએ જેમાં લખ્યું છે કે P I D equal to date show. તો અહીંયા એક આપણે ડેટ શો નામનો આઈડી વાળું પી ટેગ લીધું છે અને એ પી ટેગને આપણે અહીંયા કોલ કરીએ છીએ. તો હવે આને સમજીએ. ફંક્શન વનની અંદર આપણે ડોક્યુમેન્ટનું ગેટ એલિમેન્ટ બાય આઈડી કરીએ છીએ ડેટ શો નામનું, એટલે કે આ પી ટેગને પકડશે અને એ પી ટેગની અંદરની ડોટ ઇનર એચટીએમએલને ચેન્જ કરશે. આના પહેલાં આપણે જોઈ ગયા કે જો આપણે આ રીતનું ઇનપુટ બોક્સ હોય તો ઇનપુટ બોક્સની અંદર આપણે લખતા હતા કે ડોટ વેલ્યુ, વેલ્યુ લખીએ તો એ ઇનપુટ બોક્સની વેલ્યુ ચેન્જ થતી હતી. પણ આ પી જે ટેગ છે એની અંદર એચટીએમએલ લખેલી હોઈ શકે આખી, અને એટલા માટે આપણે એને ડોટ ઇનર એચટીએમએલથી ચેન્જ કરવાની રહેશે કે ઇનર એચટીએમએલને આપણે જે કરંટ ડેટ છે એની સાથે ચેન્જ કરી દઈશું. એટલે આ ડેટ નામનું ફંક્શન આપણે વાપરીશું, એનાથી જે કરંટ ડેટ છે એ ઓટોમેટિકલી પી ટેગની અંદર લખાઈ જશે અને એ પણ ક્યારે લખાશે? જ્યારે પેજ લોડ થશે ત્યારે. આપણે એને સાથે સાથે પહેલાં રન કરી દઈએ, એટલે કે જેથી આપણે જોતા જઈએ. રનની અંદર જઈને આપણે આઈઈની અંદર રન કરીશું. હવે તમે અહીંયા જોશો તો જે પી ટેગ છે એની અંદર આખી આજની તારીખ જે છે ઓગસ્ટ ચોવીસ બે હજાર ને સોળ એ અને ટાઈમ વગેરે બધી વસ્તુ અહીંયા ભરાઈ ગયેલી જોવા મળે છે કે જે આ ઓન લોડથી આ ફંક્શન રન થયું, ફંક્શન વન, અને એની અંદર ડેટ ભરાઈ ગઈ. પણ ત્યાર પછી આપણે જોઈએ છે કે જેવું હું આ બટનની ઉપર કર્સર લઈ જાઉં છું, આમ બટનની ઉપર કર્સર લઈ જાઉં છું તો તમને જોવા મળશે કે પેલી ટેક્સ્ટ જતી રહી, પણ શું આવી ગયું? તો કે માઉસ ઓવર બટન આપણને જોવા મળે છે કે માઉસ આની ઉપર ફરી રહ્યું છે. આમ માઉસ બહાર લઈ લઉં છું તો માઉસ આઉટ બટન અહીંયા જોવા મળે છે. તમે ટેક્સ્ટ જોશો તો તમને દર વખતે અલગ અલગ ટેક્સ્ટ થતી જોવા મળે. જેવું હું બટનની ઉપર લાવું છું એટલે ફંક્શન ટુ ચાલે છે, હું જેવું બટનની બહાર લઈ જાઉં છું એવું આ ફંક્શન બીજું ચાલે છે આઉટ માટેનું, અને એ રીતે આપણને અલગ અલગ. પણ જો હું ક્લિક કરું છું તો પછી અહીંયા મને તરત બતાવે છે કે માઉસ is click, પણ પછી હું પાછું આઉટ કરું છું તો બદલાઈ જાય છે. એટલે અહીંયા હું માઉસ બટન દબાવું છું તો મને ઉપર ટેક્સ્ટ જોવા મળે છે માઉસ ક્લિક, અને આમ અહીંયા ખસેડી લઈએ છીએ તો આ રીતના આપણે ફંક્શન કરીએ. અને જો એચ વનની ઉપર જોઈએ તો એચ વનની ઉપર આપણે આમ કર્સર લઈ જઈએ છીએ ત્યારે બ્લુ કલર થઈ જાય છે. એચ વનની ઉપરથી આમ કર્સર બહાર લઈ લઈએ છીએ ત્યારે પાછો બ્લેક કલર થઈ જાય છે, અને ઉપર રાખીને આમ દબાવું છું માઉસ તો રેડ બટન થાય છે. તો આ રીતે આપણને જોવા મળે છે કે આપણે કોઈ પણ વસ્તુ આ રીતે બદલી શકીએ છીએ. કારણ ક્લિક કરું તો રેડ થઈ જશે, એની ઉપરથી કર્સર લઈ લઈશું તો પાછું બ્લેક થઈ જશે, કે જે આપણે અહીંયા કરેલું છે કે on mouse over this dot style dot colour. This એટલે કે આ ટેગ, આ ટેગનું સ્ટાઇલ બદલશે અને એની અંદર કલરને બ્લુ કરી દેશે. જો માઉસ આઉટ થાય એટલે કે માઉસ એની ઉપરથી જતું રહે એચ વનની ઉપરથી, તો એનો કલર પાછો બ્લેક કરી દેશે. અને ક્લિક કરો માઉસ ડાઉન કરવામાં આવે છે. અહીંયા આપણે ઓન માઉસ ડાઉન લીધેલું છે, ઓન માઉસ ડાઉન લઈએ તો પછી this dot style dot colour આપણે રેડ લઈએ છીએ. હવે આ દરેકની અંદર તમે ધ્યાન રાખજો કે અહીંયાથી આપણે ડબલ ઇન્વર્ટેડ કોમા લખ્યા છે, એટલે અહીંયા આપણે પહેલાં ડબલ ઇન્વર્ટેડ કોમા સ્ટાર્ટ કરીએ છીએ, અહીંયા ડબલ ઇન્વર્ટેડ કોમા પૂરા કરીએ છીએ, અને એની અંદર આ જે રેડ શબ્દ છે કે આ બ્લુ શબ્દ છે એ સિંગલ ઇન્વર્ટેડ કોમામાં લખેલો છે. તો આ યાદ રાખવું બહુ જરૂરી છે, કારણ કે ડબલ ઇન્વર્ટેડ કોમા અહીંયાથી શરૂ થયા તો અહીંયા પૂરા થાય છે, તો અહીંયા વચ્ચે આપણે પાછા ડબલ ઇન્વર્ટેડ કોમા નથી આપી શકતા, અને એટલા માટે આપણે સિંગલ સિંગલ ઇન્વર્ટેડ કોમાની અંદર આપવાની જરૂર છે. તો JavaScript વગેરેના પ્રોગ્રામની અંદર આ સિંગલ ઇન્વર્ટેડ કોમા અને ડબલ ઇન્વર્ટેડ કોમાને તમારે બહુ ધ્યાનથી લખવાની જરૂર પડે છે. એ તમે ધ્યાન રાખજો કે આ બ્લુની આજુબાજુ આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમા લખ્યા છે, એવી રીતે રેડની આજુબાજુ સિંગલ ઇન્વર્ટેડ કોમા લખ્યા છે, અને અહીંયા બ્લેકની આજુબાજુ સિંગલ ઇન્વર્ટેડ કોમા લખ્યા છે. અને આ જે આખી ઇવેન્ટ છે અહીંયાથી લઈને અહીં સુધી એની આજુબાજુ આપણે ડબલ ઇન્વર્ટેડ કોમા લખેલા છે. તો આ આપણે યાદ રાખવાનું છે. અહીંયા ડાયરેક્ટલી થાય છે, પણ આ બટનની ઉપર થાય છે ત્યારે આપણે ફંક્શન કોલ કરાય છે, અને એ ફંક્શન કોલ કરાય છે એટલે આ ફંક્શન કોલ થાય છે ને એની અંદર પહેલી વખતની અંદર જ્યારે ક્લિક કર્યું હોય ત્યારે માઉસ is click એવું લખાય છે, અથવા તો માઉસ ઓવર લખાય છે, અથવા માઉસ આઉટ લખાય છે. તો આ રીતે આપણે બંને રીતે કરી શકીએ છીએ. જો નાની બાબત હોય, આવું એક જ લાઇનનું વસ્તુ હોય તો આપણે ડાયરેક્ટલી અહીંયા આ રીતે કલર વગેરે બદલી શકીએ છીએ. પણ જો વધારે મોટો પ્રોગ્રામ હોય તો પછી આપણે આ રીતે ફંક્શન લખી ને પણ આપણે કરી શકીએ કે ઓન માઉસ ઓવર અથવા માઉસ આઉટ વગેરે દરેક બાબત. તો આશા છે કે તમને આ જે ઇવેન્ટ્સ છે એ ખ્યાલ આવી ગયો હશે. ઇવેન્ટ્સ એટલે કંઈક એક્શન થાય, કોઈપણ બાબતની ઉપર કંઈક એક્શન થાય, કંઈક કાર્ય થાય, એને આપણે ઇવેન્ટ કહે છે. કે જેની અંદરની આ થોડીક ઇવેન્ટ આપણે જોઈ, ઓન લોડ ઇવેન્ટ એક પહેલી જોઈ, પછી ઓન માઉસ ઓવર ઇવેન્ટ જોઈ, ઓન માઉસ ડાઉન ઇવેન્ટ જોઈ, ઓન માઉસ આઉટ ઇવેન્ટ જોઈ, ઓન ક્લિક ઇવેન્ટ જોઈ. તો આ બધી જે ઇવેન્ટ છે તમને ખ્યાલ આવી ગયો હશે અને તમે પણ આવો એકાદ નાનો પ્રોગ્રામ બનાવીને ચેક કરો કે જેથી તમને આ બધી ઇવેન્ટ ખ્યાલ આવે અને પછી આખા પ્રોગ્રામની અંદર બીજી પણ ઘણી બધી ઇવેન્ટ આપણે જોતા જઈશું. આશા છે કે તમને આ બધું ખ્યાલ આવી ગઈ હશે. હવે તમે પોતે આ બનાવીને જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।